Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે બધું કામ થઈ ગયું છે, જો કે કપડાં સુકાવાના બાકી છે અને મારો નાસ્તો કરવાનો બી બાકી છે. તો હવે આપણે નાસ્તો કરશું અને આપણે હમણાં બે દિવસથી સમાજમાં જઈએ છીએ, જો કે બ્લોગ નથી આવતા, કેમ કે એવું કંઈ ખાસ નથી, એટલા માટે પછી બ્લોગ નથી બનાવ્યો મેં બે દિવસથી. આજે ત્રીજી નવરાત્રિએ, કાલે બીજી નવરાત્રિ હતી, આપણે સમાજમાં ગયા હતા અને આગલે દિવસે જ ગયા હતા, કેમ કે આપણે અહીંયા તો ભલે અમાસથી સ્ટાર્ટ થઈ જાય, એટલે આપણે અમાસથી જઈએ છીએ નવરાત્રિ રમવા. તો આજે બી જશું સમાજમાં અને બહુ સરસ ઘણા બધા માણસો આવે છે. જો કે પહેલાં બે દિવસ એવડા ભલે ના હોય, પછી ધીરે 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 કરીને બધા આવે. તો અત્યારે કરી આપે નાસ્તો અને પછી કપડાં સુકાવા જશું, પછી બીજું બધું કામ કરશું. ઓકે, તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે મેં. ચલો, તો જમવાનું આપણું બની ગયું છે. જો કે રોટી સબ્જી બનાવી લીધી. આજે ચોળાની સબ્જી બની છે, ચોળા ગોવારની. અને હવે હું બનાવીશ લાડવો. રોટી સબ્જી બનાવી લીધું પેલું, હવે લાડવો બનાવીશ. તો એના માટે રોટલી આપણે છોટી છોટી કરવાની છે, તો પછી આપણે પાકવાળો લાડવો બનાવશું. અને આજે પપ્પા લેટ આવશે જમવા માટે, એટલે અમે લોકો જમી લેશું, પપ્પા પછી આવીને જમી લેશે, કેમ કે એને થોડું કામ છે આજે, એટલા માટે. ઓકે, તો આપણે જમી લીધું છે અને હવે સૂઈ જઈએ. બસ મસ્ત મજાનું. હવે પછાના બધા આવશે ગરબા ફરવા માટે, નાની છોકરીઓ. તો પપ્પા હજી આવ્યા નથી, એ આવીને જમી લેશે. આપણે લોકો જમી લીધું છે. એનો ફોન આવી ગયો હતો કે તમે જમી લેજો, મને લેટ થઈ જશે. તો બસ જમી લીધું છે, હવે આપણે સૂઈ જશું. કે ચલો, બારી કરી રાખી બંધ તો અંધારું થઈ જાય, નકર અજવાળું જ આવશે. બાય, પછાડના મળીએ. તો મસ્ત સૂઈ અને ઉઠી ગયા છીએ આપે, અને હજી કોઈ ગરબાવાળી છોકરીઓ આવ્યું નથી, આવશે. આમ તો રોજ આવે છે, આજે ખબર નહીં કેમ નથી આવતી. તો અત્યારે હું જોઉં છું ટીવી, શકે છું. તો થોડીક વાર ટીવી જોઈ, કોક આવેલું આવ્યું. તો મેં હમણાં જેમ કીધું કે આજે નથી આવી, જો કે એ થોડીક વારમાં જ હમણાં જ આવી ગઈ છે ને. આમ તો રોજ વહેલી આવી જાય ને, આજે બધા લેટ આવેલા, ખબર નહીં કેમ.
ચલો, હું થોડીક વાર ટીવી જોઉં, પછી કામ કરશું. અને આજે સમાજમાં શાયદ નહીં જાઉં, નાઇન્ટી નાઇન પર્સન્ટ તો નહીં જાઉં સમાજમાં, કેમ કે આજે મન નથી થતું જવાનું, એટલા માટે જોશું હવે રાત થાય, મમ્મી કહેશે હાલ તો જઈશ, નકર લગભગ તા નહીં જાઉં, જોઈએ. તો આપે ખીચડી ચડાવી રાખી છે, આજે જમવામાં બનશે ખીચડી. અને હજી મમ્મી આવ્યા નથી વાડીએથી, જો કે આજે ખબર નહીં કેમ લેટ થઈ ગયો. ઓ છોકરી, હું ગરબા ફરાવીને આવી ગયું છે. જોવે છે એની થેલીમાં કે શું કેટલી ચોકલેટો મળ્યું છે. અરે વાહ! એક દિવસ અમે બી આમ જતા, પછી ઘરે આવીને જોતા. અને આપણું ડ્રેગન ફ્રૂટ જો કે મોટું થાય છે હવે. આયરું એ જે ફૂલ હતું આગળ એ હવે મુરઝાઈ ગયું હે, જો કે સુકાઈ ગયું. ને આ છે ડ્રેગન ફ્રૂટ, તો હવે એ થશે. અને આપણો કપાસ બી થઈ ગયો છે જો અહીંયા કને. અને બીજા જે ઘણા બી થયા હતા જો અહીંયા કને, બધા નીકાળી રાખ્યા એ બાએ આયરો. અને પપૈયા બી થાય રહ્યા. અરે, આમાં કાંક વાવ્યું હે મમ્મીએ, શું વાવ્યું હે ને ખબર નહીં. બધા ગ્લાસમાં કાંક અલગ અલગ વાવી રાખ્યું હે. પછી આ આપણા ટમેટું, આમાં ટમેટા થશે કંઈક બધા. તો આ આંખલાના શિંગડામાં કાંક થઈ ગયું છે, જો ઝઘડ્યા હોય ને આંખલા એના જેવું લાગી ગયું એ બિચારાને. ચલો ઉપર જઈએ આપે. તો આપણે અહીંયાથી કપડાં ખણવાના છે, તો હું આવી હતી કપડાં લેવા માટે, જો કે પહેરવાના હોય ને એ જોઈ હવે ક્યાં છે અહીંયા, જો કે બધા કપડાં અલગ અલગ જગ્યાએ ને તો આમ ગોતવા પડે ક્યાં પડ્યા. લેટ્સ હવે અહીંયા કને પાટિયા પડ્યા હે, તો હવે પાટિયામાંથી કપડાં કેમ કાઢો? હવે આને હટાડશું તો આ ખુલશે. જો કે આને હટાડીને ખુલતું નથી, જરાક જ ખુલેરું. તો હવે પછી આને આખા આમ આમ હટાડી પછી આ ખુલશે ત્યારે કપડાં નીકળશે અહીંયાથી. તો હવે પછી કાઢી નાખીશ, હમણાં ખપતા નથી, કાલે દેવાના છે એટલા માટે. તો મને પહેરવાના નથી, દીદીનો ફોન આવ્યો હતો તો એને જોઈએ રા કરીને, તો ત્યાંથી કાઢવાના એ કપડાં એટલા માટે. અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, જોકે એવી શાંતિ એ.
હમણાં તો જો બધા છોકરા ગરબા ફરવા હાલે જાય, નાના નાના છોરીઓ, એટલે બાજુમાં એન્જલ શ્રેયા બી જાય તો આમ શાંતિ શાંતિ હોય, નકર તો એ કાંક ને કાંક બોલે પડ્યા તો આપણે માઇન્ડ ફ્રેશ થઈ રહે. આમ તો એ બી હલે જાય છે હમણાં, જો કે આપે બી એક ટાઈમ જતા જ્યારે નાના હતા ત્યારે ગરબા ફરાવા જતા, તો પછી મોટા થઈ ગયા તો ન જવાય ને એટલે. ચલો થોડી વાર અહીંયા મસ્ત ઠંડી ઠંડી હવા લઈ અને પછી જશું નીચે, પછી આરતી બોલશું. જો કે નવરાત્રા ચાલુ હોય એટલે આરતી બોલીએ આપે. પહેલાં રેગ્યુલર બોલતા, પછી વળી પછી મૂકી દીધું હતું, ના બોલતા, તો હવે નવરાત્રિ કરીને આપે બોલશું આરતી. અને હમણાં જ બધા ભગવાનની પૂજા થશે. જો કે બધા મંદિરે બધા મંદિરે સેવા થાય ને એ આપણા ઘર સંભળાય મસ્ત. તો ચલો થોડીક વાર અહીંયા ઉભા રહીને પછી જઈએ. તો હવે જઈએ આપણે નીચે, જો કે બધાના ઘરે પૂજા થાય છે, બધાના ઘરની ઘંટડીનો અવાજ આવે છે. તમને આવતા હશે કે નહીં I don't know, પણ મને આવે છે. તો બસ નીચે જઈ.
इतने सारे क्ले लेके आए और
देखो गाइस, ये सब इतने क्ले लेके आए हैं, ये कियांस के क्ले हैं।
मेरे भाई सबके हैं, मेरे भी
हाँ सबके हैं, ये दोनों तीनों भाई बहन के हैं। આ શ્રેયાએ બનાવ્યું છે ફ્લાવર જો, અને હવે રોઝ બનાવી રહી છે.
नहीं जल्दी बनाए।
જો કે આ ને આમ બાઉન્સ થાય આજે જો. અરે વંજાઈ જશે રે ગોલું.
બોલો મજા આવી જશે મેં તારી બાઉન્સ કરીશ.
એને બાઉન્સ થાય રો બોલ, કેમ બાઉન્સ થાય એના જેમ એને બાઉન્સ થાય રો રબર. વાહ. તો શ્રેયા હવે અહીંયા કને બનાવે છે રોઝ.
દે આપું એનું કામ છે આનું રોજનું. હા, બ્લેક કલર કેને નીચે કર્યો?
આ ને આ વેસ્ટ કરે છે. અરે એ આપે લગાવી તું ને.
હા, આ જ
આ જો છોકરા બચ્ચા કામ કરી રહ્યા છે. આ ગ્રીન કલરની દંડી કરશે હવે આની. ને આ
ઢમ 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 ઢમ.
એમાં એના આને તરત જ ચીપકી જાય છે, એટલે નીકાળવો ને તો મુશ્કેલી પડે છે.
મુશ્કેલ નથી પડતું, માર જેવાના ચાકાથી નીકાળે. નાના ભેગો ચાકો આવ્યો એ.
આ જુઓ, આ જુઓ, નખરા થાય છે.
હું લીફ બનાવી લઉં જલ્દી જલ્દી. હાલો એટલે
લીફ બનાવે એની લીફ.
ये देखो,
ये देखो, ये श्रेया का रोज रेडी हो चुका है।
ये दोनों रेडी हो गई हमारे। हम रेनबो बना रेड कलर વાપરન જોજે.
बताता हूँ। અરે વાહ, સરસ લાગી રહ્યું છે. ये लो, हमारी तरफ से आपको भेंट।
बेट हमने ही बनाया है।
<laughs> તો હું થઈ ગઈ છું રેડી, જો કે સમાજમાં જવા માટે, અને મમ્મી હજી રેડી થાય છે, પછી જશું આપે. જો કે હમણાં સવા નવ વાગે છે, આરતી શાયદ સાડા નવ પણ વાગે થાય છે, તો આપણે થોડાક લેટ જશું, આરતી સુધી નહીં પહોંચી શકીએ. તો બસ રેડી થઈને પછી જઈ. જો ગાઈસ, ગોલું તૈયાર થઈ ગયું છે સમાજમાં જવા માટે. ઓહો, દાંડિયા રમશે ગોલું. હું વીડિયો એનો બતાવીશ, જો એ રમશે ને તો રમજે હો. આવડે રૂ રમતે?
રમતા અહીંયા.
અહીંયા રમતા રમને. આજ ગોલુની દીદીએ ચણિયાચોળી પહેરી મેં, હે ને? ઓ, માં બેઠી છે ચણિયાચોળી પહેરીને. તો આપને પ્રસાદી મળી ગઈ છે અને અત્યારે ચડાવવા બોલાય છે. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.